પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી gujarat પ્રવાસે છે ત્યારે 3જી માર્ચના રોજ સાસણગીર જવાના છે, પરંતુ આની પહેલાં જ આમ આદમી પાર્ટીના નેતા કરસનદાસ ભાદરકા બાપુ મેદાને આવ્યા છે અને ચેતવણી આપી રહ્યા છે, સાથે તેમને સરકારને એક ચીમકી પણ આપી રહ્યા છે. શું છે સમગ્ર મામલો અને કરસનદાસ ભાદરકા બાપુ કે મેદાને આવ્યા છે તે વિષય પર આજે વાત કરીશું. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા છે ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ છે જે એક બાદ એક મેદાને આવી રહ્યા છે. આની પહેલાં પણ પ્રવીણ રામ દ્વારા Ecozone ના મુદ્દાને લઈને સરકારને ચેતવણી આપવામાં આવી હતી અને તેમને તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એક સલાહ પણ આપી હતી કે તમે લોકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે વાતચીત કરો અને Ecozone નો જે મુદ્દો છે તેનું નિરાકરણ લાવો. જ્યારે હવે કરસનદાસ બાપુ પણ મેદાને આવ્યા છે અને તેમના દ્વારા સરકારને એક ચેતવણી આપવામાં આવી રહી છે. Ecozone ના મુદ્દાને લઈને તેમના દ્વારા વાતચીત કરવામાં આવી છે અને કહ્યું કે ખેડૂતો પર Ecozone નામનો રાક્ષસ જે લટકી રહ્યો છે તે રાક્ષસને દફનાવીને જજો. વધુ શું કહી રહ્યા છે કરસનદાસ બાપુ, સાંભળીએ.
3 માર્ચ 2025 રિસ્પેક્ટેડ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાસણ આવી રહ્યા છે ને એના અનુસંધાનમાં બે વાત કરવી છે. એક વાત વિનંતીની છે અને એક વાત તંત્રએ સાવધાની રાખવા માટેનું સૂચન છે. સૌપ્રથમ તો વડાપ્રધાનશ્રીને વિનંતી કરવી છે કે ગીરનો રોટલો ખાવા ગીરમાં આવો છો તો ત્યાંના ખેડૂતો ઉપર Ecozone નામનો જે રાક્ષસ લટકી રહ્યો છે એ રાક્ષસને દફનાવીને જજો. ખેડૂત દુખી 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 છે, ખેડૂત રડી રહ્યો છે અને Ecozone નામના રાક્ષસને તમે દફનાવી શકો એમ છો. ત્યાં એવી જાહેરાત કરીને જજો કે ચિંતા ન કરો, Ecozone નહીં લાગુ પડે, એવી વિનંતી છે કે Ecozone દફનાવવાની જાહેરાત તમે સાસણમાં કરો. બીજી વાત સાવધાનીની કરવી છે જે તંત્રને લાગુ પડે છે. રિસ્પેક્ટેડ વડાપ્રધાન શ્રી મોદી સાહેબ સાસણ આવી રહ્યા છે, એવા સમયમાં આવી રહ્યા છે કે ખેડૂતની વેદના હદબારી છે. ઇતિહાસમાં તપાસી શકાય કે જ્યારે જ્યારે જમીન ઉપર તકલીફ આવી છે, ખેડૂતની ખેતી ઉપર તકલીફ આવી છે, ત્યારે ખેડૂતે બધું જ સાઈડમાં કરીને ન કરવાનું કર્યું છે. વેદના અમારી નજરે અમે જોયેલી છે. નારાજગી, Ecozoneની નારાજગી, Ecozoneની વેદના, Ecozoneને કારણે ખેડૂતોની થનારી બરબાદી, આ બધું અમારી નજરે જોયું છે. ભરેલો અગ્નિ છે. કોઈ ખેડૂત અથવા ખેડૂતનો સમૂહ કઈ ભૂલ કરે અને બંધારણીય રીતે અથવા તો આપણા વડાપ્રધાનશ્રીને કંઈ નુકસાન ન થાય એનું ધ્યાન તંત્રએ રાખવા માટે, સાવધાન રહેવા માટે એક જવાબદાર નાગરિક તરીકે તમને સાવધાની રાખવાનું સૂચન કરું છું.
ખેડૂતોમાં ખૂબ નારાજગી છે. ખેતી માટે કંઈ પણ કરે અને કોઈ ખેડૂત અથવા ખેડૂતનો સમૂહ એવું કોઈ પણ પગલું ન ભરે કે રિસ્પેક્ટેડ વડાપ્રધાનશ્રીને કોઈ પણ પ્રત્યક્ષ પરોક્ષ નુકસાન થાય, એનું ધ્યાન રાખવું એ જવાબદારી તંત્રની છે. ન કરે નારાયણને કંઈ થાય તો અમારા જેવા લોકોને, અમારા જેવા સંગઠનને ખોટી રીતે બદનામ ન કરતા. એટલા માટે એડવાન્સમાં કહું છું કે ખેડૂતની નારાજગી સહન ન થાય એવી છે. ખેડૂત ક્યાંક ન ભરવાનું કંઈક કામ કરે, ન ભરવાનું પગલું ભરે, વડાપ્રધાન જ્યારે શાસનમાં હોય ત્યારે એનું ધ્યાન તંત્રએ રાખવું એ તંત્રની જવાબદારી છે. એડવાન્સમાં માહોલ જોઈને સાવધાની આપું છું. પછી ખોટે ખોટી અમારા ઉપર કીચડ ન ઉડાડતા, પછી ખોટે ખોટું અમને જવાબદાર ન માનતા. એટલા માટે બે વાત કરીને ફરીથી મારી વાત પૂરી કરું છું. રિસ્પેક્ટેડ વડાપ્રધાનશ્રીને વિનંતી કે Ecozone ને દફનાવીને શાસનમાંથી રજા લેજો અને તંત્રને વિનંતી કરું છું કે જે ખેડૂતોના હૃદયની અંદર જે વેદના સળગી રહી છે એ વેદના ક્યાંક રોડ ઉપર ના આવી જાય, એ વેદનાને લીધે રિસ્પેક્ટેડ વડાપ્રધાનશ્રી ક્યાંક ડેમેજ ન થઈ જાય, એનું 100% ધ્યાન રાખવું એ જવાબદારી તંત્રની છે. જય હિન્દ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન. Ecozone દફનાવો, ખેડૂતને બચાવો.
આપનું શું માનવું છે આ વિષય પર કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.